રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા તલવાર રાસની પ્રેક્ટિસ શરૂ. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ ચુડાસમા જયંતિબા સંજયસિંહ છે.
તો શું કહેશો, આ વખતે રાજ પેલેસમાં તમે ભાગ લીધો છે તલવાર રાસમાં, કેવી મજા આવે છે, કેવી તૈયારી છે, શું કહેશો?
હા, 16 વર્ષથી પરંપરાગત નવરાત્રી ચાલુ છે. આ 17મું વર્ષ છે નવરાત્રીનું. શ્રી કાદંબરી દેવીજીના હેઠળ આ નવરાત્રી થાય છે અને આમાં અલગ અલગ કેટલા બધા રાસ હોય છે, જેમ કે તલવાર રાસ, સ્ટંટ તલવાર રાસ, તાળી રાસ, લાઠી રાસ, ઢાલ તલવાર રાસ, દીવા રાસ વગેરે વગેરે આમાં હોય છે. અને આમાં ક્ષત્રિયાણીઓ પોતાનું એટલું બધું દેખાડે છે કે સ્ત્રી શું ન કરી શકે. એ સ્ત્રી બધું આમ શું, જો તલવાર રાસમાં સ્ત્રી તલવારથી રીઝવે છે માતાજીને, પછી તલવાર પણ પકડી શકે, જેમ કે મહાકાલીજી. તો તમામ વસ્તુ સ્ત્રી કરી શકે છે, એ બધું આમાં દેખાડવા માંગે છે. એના અલગ અલગ 9 રાસ છે, એમ બધી વસ્તુ સ્ત્રીમાં શું ગુણ ના હોય એ બધું દેખાડવા માટે થઈને પરંપરાગત.
જ્યારે તલવાર હાથમાં લઈને આ રાસ રજૂ કરતા હોય છો, કેવો અનુભવ કરતા હોય છો?
એક આમ જુનૂન ચડી જાય છે. તલવાર વસ્તુ એવી છે કે અમે લોહીમાં એમ થાય છે કે હા ફેરવી લઈએ, એમ લોહીના ગુણ છે ક્ષત્રિયાણીના કે આ બધું કરી લઈ. 5 વર્ષની દીકરીમાં આ ગુણ હોય છે, જેમાં આમાં 8 વર્ષની દીકરી પણ પરફોર્મ કરે છે, એમ નાનકડી હોય. જય માતા.
ભગની સેવા ફાઉન્ડેશનનું તલવાર રાસનું કાર્યક્રમ અમારે 18 વર્ષથી ચાલે છે. આ વખતે વરસાદના હિસાબે આ પ્રેક્ટિસ થોડીક મોડી ચાલુ થઈ છે, નકર અમે મહિના પહેલાં પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ છીએ. અને આ ભાદરવાના પિતૃના તડકામાં પણ દીકરીઓને, અમારા બહેનો, અને એ પણ એની મર્યાદામાં, ક્ષત્રિય મહિલાની મર્યાદામાં સાડી પહેરીને, માથે ઓઢીને આવીને પ્રેક્ટિસ કરે છે, સમયનું ભોગ આપે છે સમાજ માટે. તલવાર રાસ તો જો એમાં જુદા જુદા ગીત ઉપર બધા રાસ કરશે, રજૂ કરશે. એક અમારું ગિનીઝ બુક વર્લ્ડ રેકોર્ડનું એક સિગ્નેચર આઇટમ છે, એ પ્રસ્તુત થશે. એના સિવાય ઢાલ તલવાર છે. એના સિવાય બીજા જે છેલ્લે ફિનાલે હોય છે અમારું કાર્યક્રમમાં, અને સ્ટન્ટ જે કોઈ દીકરીઓ તૈયાર કરશે. અને 18 વર્ષથી કરી છીએ એટલે બધાને એવી રીતે આશા હોય છે કે દર વખત કંઈક નવીન કે કંઈક જુદું હશે, તો આ વખતે પણ કંઈક નવું કંઈક પ્રસ્તુત કરશું. દીકરીઓમાં તો બહુ સ્વાભિમાન, बहुत अभिमान, क्योंकि ये क्षत्रियों के लिए एक बहुत ही स्वाभिमान की बात है कि શસ્ત્ર હાથમાં લઈ શકે આ જમાનામાં, કેમ કે હવે શસ્ત્રનો જમાનો તો રહ્યો નથી, પણ તોય ભગવતીની કૃપા છે, ભગવતીની આરાધના કરીને આ લોકો તલવાર હાથમાં લે છે. અને આ એક અમારી પરંપરા છે ક્ષત્રિયની કે શસ્ત્ર હાથમાં લેવું જોઈએ, અને નવરાત્રિમાં ભગવતી તો શસ્ત્રની દેવી છે, એટલે એની કૃપાથી આ કાર્ય થાય છે.